ગુજરાત રાજ્યમાં તહેવારો દરમિયાન કોમી છમકલાની ઘટના બાદ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ભરૂચમાં પોલીસ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચના કુકરવાડા વિસ્તારમાં કોમી છમકલાની ઘટનાને લઈને વાતાવરણ તંગ બન્યું હતું ત્યારે પોલીસ પણ એક્શન મોડમાં આવી ગઈ છે આગામી સમયમાં ગણેશ વિસર્જન અને ઈદ મિલાદના પર્વને લક્ષીને ભરૂચમાં પોલીસ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચના અને

બનાવ બન્યો હતો એ સંદર્ભે રાત્રે ઘણા લોકોને ડિટેન કરવામાં આવ્યા હતા ડિટેન કર્યા પછી ઘણા સીસીટીવીના ફૂટેજ વિડીયો ફૂટેજીસ જે પોલીસે ઇન્વેસ્ટિગેશનમાં લીધા છે એને ધ્યાનમાં રાખી અને આશરે વીસ લોકો વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે એ વીસ લોકોને તમામને નિયરલી અમે ડિટેન કરી લીધા છે અને એના પછી એરેસ્ટ પણ કરી લીધા છે હાલ પરિસ્થિતિ શાંતિ છે અન્ય ફૂટેજીસ જોઈ અને બીજા કેટલા લોકોની સંડવણી છે અને કયા કયા ટોળા ક્યાં ભેગા થયા હતા અને કોણે શું કર્યું છે એ બાબતનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે ગઈકાલના રાતના બનાવ પછી પોલીસ જગ્યા ઉપર પહોંચી અને તમામ એક્શન લીધી છે એના પછી હાલ પોલીસ એ નજર રાખી રહી છે કે ભરૂચ શહેરમાં માહોલ બગાડવાનું કામ જે અમુક વિડીયો કે અમુક ફોટોઝ અને અમુક મેસેજોથી ઘણા બધા ગ્રુપોમાં ચાલી રહ્યું છે એની ઉપર અમારા સાયબર ક્રાઇમની પૂરેપૂરી નજર છે અને જો કોઈ પણ એવું કૃત્ય કરશે તો એના વિરુદ્ધ સિરિયસ પગલાં લેવામાં આવશે આ બનાવ બન્યા પછી આજ સવારથી આખા ભરૂચ જિલ્લામાં અલગ અલગ ટીમો તમામ ધર્મના આગેવાનોને મળી અને કોમી શાંતિ જાળવે એવો માહોલથી ચર્ચા કરી રહી છે એ ઉપરાંત ફ્લેગ માર્ચ એરિયા ડોમિનેશન ફૂડ પેટ્રોલિંગ એ તમામ વસ્તુઓ હાલ ચાલુ છે અને આગામી દિવસોમાં જે તમામ ધર્મના તહેવારો આવે છે એ શાંતિથી પૂર્ણ થાય એ મુજબના પ્રયાસ કરી રહ્યા છે અમારી તમામને વિનંતી છે